નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આશા છે કે તમે બધા ખુશ અને મજામાં હશો. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. શશાંક ઓસ્ટ્રેલિયામાં રહેતો હતો અને ત્યાં રહીને ડૉક્ટરનો અભ્યાસ કરતો હતો. તેણે થોડા દિવસ પહેલાં જ પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. હવે તે પોતાના દેશ ભારત તરફ આવવાની તૈયારી કરી રહ્યો છે. ભારતમાં તેને દિલ્હીમાં એક મોટી હોસ્પિટલમાં નોકરી મળી ગઈ છે. તે ખૂબ ઉત્સાહિત છે, કારણ કે તે 4 વર્ષ બાદ ભારત ફરી રહ્યો છે. તો શશાંક ઝડપથી પોતાનું પેકિંગ કરે છે અને ભારત જવા રવાના થાય છે. ફ્લાઇટમાં બેસીને તે પોતાના ઘર અને પરિવાર વિશે વિચારવા લાગે છે. તેને દાદા દાદી અને માતા પિતાની યાદ કરે છે. શશાંકને તેના દાદી દાદા પ્રત્યે ખૂબ સ્નેહ હતો, કારણ કે તેની દાદી તેને ખૂબ જ પ્રેમ કરતી હતી અને તેની દરેક વાત માનતી હતી. શશાંકને તે દિવસ યાદ છે કે જ્યારે દાદી તેના કારણે તેની માતાને ઠપકો આપ્યો હતો. એકવાર તેની મા ભૂલથી તેને મારતી હતી. દાદીને થપ્પડ મારી દીધી છે. તેનામાંથી દાદીની આંખમાંથી આંસુ એક અઠવાડિયા સુધી રોકાયા ન હતા. ઘરમાં શશાંક હતો જ, જેના કારણે દાદીને ઘર સારું લાગતું હતું. દાદીએ શશાંકને કહ્યું, દીકરા, તું વિદેશ ભણવા જશે ત્યારે મને આ જરાય ગમશે નહીં. તારા વિના હું કેવી રીતે રહી શકીશ? તું જલ્દી તારો અભ્યાસ પૂર્ણ કરીને પાછો આવજે. તારા દાદીની તબિયત પણ સારી નથી. તું ક્યારે આવશે? ડૉક્ટર તને જ્યારે તું ડૉક્ટર બનીશ ત્યારે તો પહેલાં તારા દાદીની સારવાર કરજે. શશાંકને પણ તેની દાદા અને દાદીને પ્રત્યે ગળે લગાડીને કહ્યું કે દાદી, ચિંતા ન કરો, હું ડૉક્ટર બનીને જલ્દી પાછો આવીશ અને દાદાનો ઈલાજ કરીશ. શશાંક વિદેશમાં ગયો અને 4 વર્ષનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. ખાસ કરીને આજે તે ભારત પાછો ફરી રહ્યો છે. તે દિલ્હીની જાણીતી હોસ્પિટલમાં ડૉક્ટર બની ગયો છે અને બીજી તરફ આજે દાદાની તબિયત પણ સારી ન હોવાથી તેઓ પોતાની પત્ની નીલમને સાથે લઈને નજીકની સરકારી હોસ્પિટલમાં ગયા હતા. 10 રૂપિયાની પાવતી લઈને તેને ડૉક્ટરને બતાવ્યું કે ડૉક્ટરે તપાસ કરીને કહ્યું, તમારી શુગર ખૂબ જ વધી ગઈ છે અને તમારું બીપી પણ વધેલું છે. હું તમને કેટલીક દવાઓ લખી આપું છું. આ સરકારી દવાખાનું છે અને સસ્તી છે અને તમે આરામથી ખરીદી શકો છો. તો ડૉક્ટરની સલાહનું પાલન કરીને તેઓએ પ્રથમ દવાઓ ખરીદી. એક હાથમાં દવા અને બીજી હાથમાં લાકડી પકડીને તે બીજા હાથમાં પત્નીનો હાથ પકડીને તેની ઘર તરફ ફરે છે. રસ્તાના કિનારે ઓટોની રાહ જોતા હતા. આકાશ તરફ જોઈને નીલમજી કહે છે, આજે વરસાદ પડશે એવું લાગે છે. ચારે તરફ વાદળાયું વાતાવરણ છવાય છે. ચાલો જલ્દી ઓટોમાં બેસી જઈએ, નહીં તો ભીના થઈ જઈશું અને તબિયત બગડી જશે. એટલામાં તો દૂર દૂરથી એક ઓટો આવતી દેખાય છે. નીલમજી ઓટોને હાથ આપે છે અને બંને ઓટોમાં બેસી જાય છે. ઓટોમાં બેઠા તેટલા વરસાદમાં શરૂ થાય છે અને પહેલાં જ નીલમજીને કહે છે, યાદ છે તને જે વરસાદ કેટલો ગમતો હતો? દર વર્ષે એક બે વાર તો ચોક્કસ વરસાદમાં પલળતી હતી, પણ હવે તો એક આપણે વૃદ્ધ થઈ ગયા છીએ. હવે વરસાદથી ડર લાગે છે, કારણ કે વરસાદના કારણે આપણી તબિયત પણ ખૂબ જ બગડી શકે છે. તો આવા વરસાદથી ડર લાગે છે અને તેમના ઘરની નજીકમાં શેરીને ખૂબ જ સાંકળી છે, જ્યાં ઓટો જઈ શકતો નથી. તેથી તેઓ ઘરની બહાર ગલીમાં જ ઉતરે છે. ભારે વરસાદ પડી રહ્યો છે અને નીલમજી પોતાના પતિની દવાને પોલિથીનથી ઢાંકી દે છે, જેથી દવાઓ ભીની ન થાય. તે ધીમે ધીમે ઘર તરફ ચાલે છે અને ધોધમાર વરસાદમાં તેના પતિ લપસી ન જાય તેનું ખાસ ધ્યાન રાખે છે. ઘરની બહાર ઊભીમાં રૂમમાં બેઠેલી તેની પુત્રવધુ તેમને વરસાદમાં એકબીજાને હાથ પકડીને આવતા જુએ છે. તે પોતાના પતિ પવનને કહે છે, જુઓ, આટલી મોટી ઉંમરે પણ તારા માતા પિતા પ્રત્યે પ્રેમમાં છે. વરસાદમાં ભીંજાઈને એકબીજાને હાથ પકડીને ચાલે છે. તમને જરાય શરમ નથી આવતી? પવન ગુસ્સામાં જવાબ આપે છે, મમ્મી પપ્પાને આવવા દો. આજે હું એમને સમજાવું કે આ વિસ્તારમાં તમારું ખૂબ જ સન્માન છે. આ બંને વૃદ્ધો હાથ પકડીને ચાલે છે એટલે તમને શરમ નથી આવતી? પરંતુ પવન અને તેની પત્નીને એ વાત સમજાવવા તૈયાર કોણ ન હતા કે તેમના માતા પિતા પ્રત્યે પ્રેમ માટે નહીં, પરંતુ એકબીજાને ટેકો આપવા માટે હાથ પકડીને ચાલે છે, જેથી કોઈ લપસી ન જાય અને વરસાદમાં પડી ન જાય. તો મિત્રો, આવી ગેરલાલસાને કારણે આ બધો મામલો બગડતા હોય છે. નીલમજી અને પ્રહલાદજી ઘરે પહોંચતા સાથે તેમનો દીકરો પવન ગુસ્સામાં બૂમો પાડે છે, તમને શરમ નથી આવતી? ઘરે પુત્ર વધુ છે, પુત્રો અને પુત્રીઓ પણ છે, મોટા થઈ ગયા છે, છતાં તમે બંને આવી હરકતો કરો છો. નીલમજી શાંતિથી કહે છે, બેટા દીકરા, મેં તારા પિતાના હાથને એટલા માટે પકડી રાખ્યો છે કે તેઓ લપસી ન જાય અને પડી ન જાય. નીલમજી શાંતિથી પવનને સમજાવે છે, તને ખબર છે કે પહેલાં જ્યારે તેનો પડ્યા હતા ત્યારે 6 મહિના સુધી સાજા ન થયા હતા. હું ત્યારે તને કહેતી હતી કે પપ્પાને તારા કારમાં ડૉક્ટર પાસે લઈ જા, પણ તારા સમય ન હોવાના કારણે તું ના પાડી દેતું હતું. હવે વરસાદ પડ્યો છે તો એમાં અમારો શું વાંક? આટલું કહીને નીલમજી પોતાના ભીના કપડાં બદલવા જાય છે અને પ્રહલાદજી માટે પણ સૂકા કપડાં કાઢી લાવે છે. હા લ્યો, તમે પણ તમારા કપડાં બદલી લ્યો. પ્રહલાદજીને કહે છે કે પ્રહલાદજી પહેલાં પરિવહનમાં કામ કરતા હતા, પરંતુ હવે ઉંમર અને તબિયતના કારણે તેઓ નોકરી છોડી દીધી છે. તો એ ચલાવવામાં તકલીફ પડે છે અને ઘણીવાર તેમની તબિયત બગડી રહે છે. પવન તેના પિતાનો વ્યવસાય પણ અપનાવ્યો છે. પ્રહલાદજીએ પરિવહન ક્ષેત્રમાં સારી પ્રતિષ્ઠા ધરાવતા હતા.
અને તેમના પોતાના પુત્રને આ જ કામમાં લગાવ્યો હતો. પવન સારી કમાણી કરવા લાગ્યો, પણ આર્થિક સ્થિતિ સુધરવા છતાંય તે પોતાના માતા પિતાને કારણે અસંતોષ અનુભવે છે. પ્રહલાદજી તેની સંપત્તિ અને બચત પોતાના પુત્રના ભવિષ્ય માટે ખર્ચી નાખી હતી. જેથી થોડું બચ્યું હતું તે ઘર બાંધવામાં લાગ્યું. તેમના વૃદ્ધાવસ્થાના દિવસો માટે કંઈ બચ્યું ન હતું અને હવે જ્યારે તેમની તબિયત બગડે છે ત્યારે દવા અને નાની મોટી જરૂરિયાતો માટે તેઓએ પુત્ર અને પુત્રવધુ સામે હાથ ફેલાવવો પડે છે. તો આવી સ્થિતિમાં જ્યારે ઘરડા માત્ર પૌત્ર અને પૌત્રી સાથે રહેતા હોય તો આવી તકલીફ ગામડાઓમાં નથી પડતી, કારણ કે ગામડાઓમાં હજી બધા ભેગા રહે છે. પણ પુત્ર અને પુત્રવધુ તેમને મદદ કરવાથી બચતને બહાને શોધે છે. જ્યારે પુત્રવધુ પોતાના માટે 5,000ની ખરીદી કરે છે ત્યારે કોઈ પ્રશ્ન ઉઠાવવાવાળો નથી, પણ માતા પિતાની જરૂરિયાત માટે માત્ર 500નો ખર્ચ કરવો પડે છે તો ઘરમાં હંગામો મચી આવે છે. ઘરે બેસીને તમે તમારા ખર્ચો વધારી રહ્યા છો, તમે અમારા ઉપર બોજ બનીને બેઠા છો. પવનની પત્ની ગુસ્સામાં કહે છે, હું તમારા માતા પિતાથી ખૂબ જ કંટાળી ગઈ છું. હવે હું તમને સાથે રહી શકતી નથી. સૌપ્રથમ તો તેમનો ખર્ચ ઉઠાવો અને ઉપરથી વૃદ્ધ લોકો હંમેશા બીમાર રહે છે. સાસુ પણ કોઈ કામ કરી શકતી નથી અને આખો દિવસ સંભાળ રાખવામાં વ્યસ્ત રહે છે. હવે હું તેમની સાથે રહી શકતી નથી. કાં તો તેમને વૃદ્ધાશ્રમમાં છોડી દો અથવા તો ઘરની બહાર ફેંકી દો. હું હવે તેમને સારા ઘરમાં રાખી શકતી નથી. તેઓ ફક્ત મારા ખર્ચોમાં વધારો કરે છે. પત્નીની આ વાત સાંભળીને પવન અસરગ્રસ્ત થાય છે અને તેને લાગવા લાગે છે કે તેના માતા પિતા ઉપર ખર્ચો કરવો નકામું છે. પત્નીને કહે છે, તું ચિંતા ન કર, હું એક અઠવાડિયામાં કંઈક વ્યવસ્થા કરી દઈશ. થોડા દિવસો પછી પવન પોતાના માતા પિતાને કહે છે, મેં દિલ્હીમાં એક મોટા ડૉક્ટર પાસે વાત કરી છે. મેં વિચાર્યું છે કે તમને ત્યાં લઈ જઈ અને બરાબર તપાસ કરાવવી જોઈએ. એકવાર યોગ્ય સારવાર મળશે પછી તમારી તબિયત સારી થઈ જશે. તો નીલમજી પણ પુત્ર સાથે સંમત થાય છે અને કહે છે, તારી વાત સાચી છે બેટા, એકવાર પપ્પાને દિલ્હીના મોટા ડૉક્ટરને બતાવશો તો તેમની તબિયત સારી થઈ જશે. મિત્રો, વૃદ્ધાશ્રમમાં બિચારી દાદી પણ એવી જ વિચારતી હશે કે દીકરાની વાત બિલકુલ સાચી હશે, પરંતુ દાદીને ક્યાં ખબર છે કે દીકરો કપટ નીકળશે. પ્રહલાદજી અને નીલમજી તેના પુત્ર અને પુત્રવધુની વાત સાંભળીને આશ્ચર્યચકિત થાય છે. તેઓ વિચારે છે કે અમારા પુત્રને આટલી ચિંતા કેવી રીતે થઈ? તેણે જ્યારે નજીકની હોસ્પિટલમાં લઈ જવાનું કહ્યું હતું અને વિચાર્યું ન હતું અને હવે તે દિલ્હીના મોટા ડૉક્ટર સુધી જવા તૈયાર થઈ ગયો છે.
નીલમજીની કંઈક શંકા સાથે કહે છે, દીકરા, તું તારા પપ્પાને આટલી દૂર લઈ જઈશ તો નજીકમાં કોઈ સારા ડૉક્ટર બતાવવું સારું નહીં લાગે? પવન તરત જ જવાબ આપે છે, માં, તમે આ કેવી રીતે વાત કરો છો? મેં મારા મિત્ર સાથે વાત કરી છે અને જે દિલ્હીની મોટી હોસ્પિટલમાં કામ કરે છે. પપ્પાને ત્યાં મોટા ડૉક્ટરો પાસે યોગ્ય સારવાર મળશે. મેં બધું આયોજન કરી દીધું છે. કાલે જ જવાનું છે. તમારા કપડાં તૈયાર રાખો અને ત્યાં 2-3 દિવસ રોકાવાનું રહેશે, કારણ કે ત્યાં મોટી હોસ્પિટલ હોવાને કારણે નંબર આવવો પણ અઘરો છે. પણ મેં મારા મિત્રને વાત કરી લીધેલી છે. પવનની વાત સાંભળીને નીલમજીને લાગવા લાગે છે કે કદાચ તેનો પુત્ર સુધરી ગયો છે. તે ખુશ થઈ જાય છે અને હવે તે પ્રહલાદજીને યોગ્ય સારવાર મળશે. તો દીકરાના દિવસો પોતાના માતા પિતાને દિલ્હીની મોટી હોસ્પિટલમાં લઈ જાય છે. હોસ્પિટલની ભવ્યતા જોઈને નીલમજીને આંખો જ્યારે નીલમજીને ખબર પડે છે કે પવન અને તેની પત્ની તેમને અને પ્રહલાદજીને નવી દિલ્હી માટે મફતમાં છોડીને દગો આપ્યો છે, જ્યારે તે ખૂબ દુઃખી થાય છે અને તે પતિના ખભા ઉપર માથું મૂકીને રડે છે. તે વિચારે છે કે આ કેવું નસીબ છે, આખું જીવન અને સંઘર્ષ વિતાવ્યો છે, અમારા પુત્ર માટે બધું કર્યું છે અને આજે જે પુત્ર તમારી વૃદ્ધાશ્રમમાં સારી રીતે શેરીમાં ભીખ માંગવા માટે છોડીને ચાલ્યા ગયા છે. આવા વિચારો મગ્ન રહેલી નીલમજી આખી રાત રડીને વિતાવે છે. વહેલી સવારે તે પોતાના પતિ અને એના માટે નજીકના ઢાબા ઉપરથી ચા લઈને આવે છે. હવે તેમની પાસે ખૂબ થોડા પૈસા બાકી રહ્યા હતા, જેમાં 2-3 દિવસ જ પસાર થઈ શકે છે. ચોથા અને પાંચમા દિવસે તેમના તમામ પૈસા ખત્મ થઈ જાય છે. નીલમજીને સમજાતું નથી કે દિલ્હીમાં આવા મોટા શહેરમાં પોતાના બીમાર પતિ સાથે જીવવું કેવી રીતે શક્ય બનશે. એક દિવસ ચા નાસ્તા માટે તે નજીકના ઢાબા ઉપર જાય છે અને મિત્રો ક્યારેક કુદરતી પણ વળાંક લે છે અને ત્યાં તેના માલિક કહે છે, દીકરા, તું તમારું કામ હોય તો મને આપશો, તમારી પાસે હવે ખાવાના પૈસા નથી, જો હું કંઈ કામ કરી શકું છું તો ખાવાનું મળી રહે છે. ઢાબાના માલિકે સહાનુભૂતિ દર્શાવી કહ્યું, માજી, જો તમારે વાસણ ધોવાની સાથે અન્ય કામો કરવામાં આપત્તિ ન હોય તો હું તમને અહીં કામ કરી શકો છો. તમારે બદલામાં સવાર સાંજ ખાવા માટે થોડી ચા અને નાસ્તો મળશે અને થોડા પૈસા પણ આપીશું. નીલમજી પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. તે તાત્કાલિક સહમત થઈ ગઈ અને કામ શરૂ કરી દીધું. એ વાસણો ધોઈને પોતાની અને પ્રહલાદજીની જરૂરિયાતો પૂરી કરવાનો પ્રયાસ કરે છે. તો મિત્રો, આવા માતા પિતા કોઈ આવા દીકરો અને દીકરી ભગવાન કોઈને ના આપે, કારણ કે પુત્ર અને પુત્રવધુને કારણે દાદા દાદીને કેટલી તકલીફ વેઠવી પડતી હોય છે. આજે શશાંકનો દીકરો દિલ્હીની પ્રસિદ્ધ હોસ્પિટલમાં પ્રથમ દિવસ હતો. આખા દિવસની ડ્યુટી પછી જ્યારે શશાંક તેની કારમાં બેસીને ઘરે જવા નીકળે છે ત્યારે તેને એક ઝલક મળે છે કે જોઈને આશ્ચર્યચકિત થાય છે.
જેમ કે વહાલા દાદા દાદી હોસ્પિટલની બહાર ચાનો સ્ટોર પર કામ કરી રહ્યો છે. દાદી વાસણો ધોઈ રહ્યા છે અને દાદા પાસે લાકડી લઈને બેઠા છે. શશાંક શરૂઆતમાં આ વિચારીને બિનમૂલ્યવાન માનીને દૂર કરે છે, પણ તેનું મન માને નહીં. તાત્કાલિક શશાંક તેની કાર પાછી ફેરવે છે અને તે ચાના સ્ટોરની પાસે પહોંચે છે. ત્યાં દ્રશ્ય જોઈને તે હકબકાનો થઈ જાય છે. તે ખરેખર તેના દાદા દાદી હતા. દાદી વાસણો ધોઈ રહી હતી અને દાદા ખુરશી ઉપર શાંતિથી બેઠા હતા. શશાંક ઉધાર કરે છે ને, દાદી, તમે અહીંયા શું કરી રહ્યા છો? તો દાદી શશાંકનો અવાજ સાંભળતા જ તે પોતાનું કામ છોડીને તેની તરફ દોડી જાય છે. તે શશાંકને ગળે લગાવે છે અને રડવા લાગે છે. શશાંક બેદમ થઈ જાય છે અને દાદીને સાંત્વના આપે છે કે તે પછી પૂછે છે, દાદી, આ બધું શું છે? તમે અહીં કેમ છો? અને દાદા દાદી અહીં એકલા કેમ છે? દાદી પોતાના આંસુઓને સાફ કરતા શશાંકને આખી કહાની જાણ કરે છે. તેઓ કેવી રીતે તેમના પુત્ર અને પુત્રવધુ દ્વારા દગો ખાધા પછી અહીંયા આવ્યા છે તે બધું શશાંકના કાગળ ઉપર રડે છે અને કહી આપે છે. આ બધું સાંભળીને શશાંકના હૃદયમાં આઘાત અને ગુસ્સાનો વ્યવહાર થાય છે. તે તરત જ પગલાં લે છે અને શશાંક તરત જ દાદા દાદીને નજીકની હોસ્પિટલમાં દાખલ કરાવે છે અને તેમને સંપૂર્ણ તબીબી સારવાર માટે વ્યવસ્થા પણ કરે છે. તો મિત્રો, આવો પૌત્ર ભગવાન સૌને આપે, કારણ કે વૃદ્ધાવસ્થામાં દાદા દાદીની સંપૂર્ણ જવાબદારી તેમનો પુત્ર ઉપર હોય છે. અગાઉમાં થોડા દિવસો અને અઠવાડિયોમાં દાદા દાદી ધીમે ધીમે સ્વસ્થ થવા લાગે છે. દાદી પણ સત્સંગાની મદદથી શાંતિ અનુભવતી હોય છે. જ્યારે દાદા અને દાદી આખે આખા સ્વસ્થ થઈ જાય છે ત્યારે સંતાવી વાર્તા શશાંક પોતાના દાદા દાદી સાથે થોડા દિવસો રહે છે અને તેમની સંભાળ પણ રાખે છે. તે પોતાના દાદા દાદીને સ્વસ્થતાથી ઘર પર રાખવા માટે તેમની સારવાર પછીનો પ્લાન કરે છે. જો કે તે પહેલાં તે પોતાના માતા પિતાને મળવાનું નક્કી કરે છે. તો શશાંક એકલો જ પોતાના ઘરે જાય છે. તેને જોઈને તેના માતા પિતા ખૂબ ખુશ થાય છે. માતાને તેનાથી પૂછે છે, દીકરા, તું ક્યાંથી અહીં આવ્યો છો? શશાંકે સીધો પ્રશ્ન પૂછે છે, દાદા દાદી ક્યાં છે? તો તેમના માતા પિતા જવાબ આપે છે કે બેટા, તેઓ અમને કંઈ કહ્યા વિના ગયા છે. ક્યાં ગયા છે તે વિશે અમને પણ જાણ નથી, કારણ કે તે હજી સુધી એક મહિનો થવા આવ્યો છે અને હજી સુધી તે ઘરે આવ્યા નથી. શશાંકે આ વાત સાંભળીને દુઃખી થાય છે અને વિચાર કરે છે કે તેઓ પોતાની માતાને પણ ખોટું બોલી રહી છે. તે તરત જ માહોલ શાંત રાખે છે અને કહે છે, મમ્મી પપ્પા, મારી સાથે આવો, હું તમને વિદેશ લઈ જવા વિચારી રહ્યો છું. શશાંક તેના માતા પિતાને એરપોર્ટ ઉપર લઈ જાય છે અને ત્યાં પહોંચી અને તેને કંઈ પણ કહ્યા વિના પાછો ફરતો હોય છે. આખો દિવસ તે લોકો શશાંકના વાળમાં તેની રાહ જુએ છે.
તો મિત્રો, જ્યારે તે શશાંક સાંજે પાછો આવે છે ત્યારે તે શાંત અને ગંભીર હોય છે. તેની માતા તેને જુએ છે અને ગળે લગાડી તેને રડવા લાગે છે. દીકરા, તું અમને છોડીને ક્યાં ગયો હતો? તારા પિતાને ઘણું ચિંતામાં મૂકી ગઈ હતો અને થોડું કહીને ગયો હોત તો સારું હોત. તો મિત્રો, કહાની હજુ સુધી તમે અમારા વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો, જેથી અવારનવાર આવા વિડીયા હું તમારા સુધી પહોંચાડી શકું. શશાંક તેની માતાને જવાબ આપે છે, મમ્મી, તમે દાદા દાદીને જ્યાં એકલા છોડી દીધા છે ત્યાં તેવું કેવું લાગ્યું હશે? તમે જાણ્યું પણ ન હતું કે તેઓ ક્યાં છે. આ બનાવે તમે કેવી રીતે ભૂલી શકો છો? આ વાત સાંભળીને તેના માતા અને પિતાની આંખોમાં આંસુ ભરી જાય છે. તે બંને ચૂપચાપ જમીન પર બેસી જાય છે અને તેના મોઢામાં કોઈ શબ્દ નીકળતો ન હોય, માત્ર રડવાનો અવાજ જ આવે છે. શશાંક તેના પિતાને કહે છે, પપ્પા, મને જરા વિચારવા દીધું હોત તો હું તમને હંમેશા માટે છોડી દેશો તો તમારું શું થયું હોત? તેવી જ રીતે દાદા દાદી પર જે થયું તે તમારા માટે તમે જ જવાબદાર છો. તો તેમના પિતા રડતા રડતા કહ્યું, દીકરા, મારી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દે, હું સુધરવા માટે તૈયાર છું. તો હવે તે પાછો શશાંકને તેના દાદા દાદીને ઘરે લાવે છે. દાદા દાદી સામે તેના પિતાને માફી માંગી, બાબુજી, મારી મોટામાં મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો. હવે હું તમારી બધી જરૂરિયાતો અને કાળજી લઈશ. કારણ કે પ્રહલાદજી અને નીલમજી પોતાના પુત્રને માફ કરી દે છે. પરિવાર ફરીથી એકસાથે થાય છે અને બધી તકલીફો ભૂલીને ગામમાં સુખમય જીવન જીવવાનું નક્કી કરે છે. ત્યારે શશાંક ખૂબ ખુશ થાય છે અને તેના માતા પિતા સુધરી ગયા છે. તેમને વિશ્વાસ રાખે છે કે હવે દાદા દાદીની સંભાળ સારી રીતે રાખશે તેવી ખાતરી આપે છે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી છે? જો તમને વાર્તા ગમી હોય તો કૃપા કરીને કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે અને એક નવી કહાની સાથે. ત્યાં સુધી નવા મોટિવેશન સાથે ને તમને યાની કે દિનેશ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત. ખુશ રહો અને તમારા ખૂબ પરિવાર ખુશીથી રહો. કોઈ નાની મોટી વાત હોય તો પરિવારમાં જ દબાવવાનો પ્રયાસ કરો, કારણ કે અત્યારની દુનિયા અને મસ્ત જીવન જીવવાનો પ્રયાસ કરો. તો મિત્રો, જય શ્રી કૃષ્ણ.